પેરિસમાં ઓલિમ્પિક ગેમ્સનું આયોજન થઈ રહ્યું છે. આમાં જે ભારત દેશના પ્રતિનિધિત્વ કરનાર તમામ ખેલાડીઓને હું શુભેચ્છા પાઠવું છું કે એ લોકો વધુમાં વધુમાં ગોલ્ડ મેડલ જીતે, સિલ્વર મેડલ જીતે, બ્રોન્ઝ મેડલ જીતે અને પોતાના ઉમદા ખેલના પ્રદર્શનથી દેશનું નામ રોશન કરે. ગુજરાતની અગર આપણે વાત કરીએ તો આ વખતે ગુજરાતના બે ખેલાડીઓ હરમિત દેસાઈ અને માનવ ઠક્કર આ ટેબલ ટેનિસ ની પ્રતિયોગિતામાં ભાગ લેવા પેરિસ ઓલિમ્પિક્સમાં ગયા છે. તો આ લોકોને મારી ખાસ શુભેચ્છાઓ કે એ લોકો પદક જીતે અને ગુજરાતનું અને દેશનું નામ રોશન કરે. જય હિન્દ.